હું કઈ Rajkot વાળાઓ મજામાં? તમને તો ખબર જ છે કે દિવાળી હવે થોડાક જ સમયમાં નજીક આવે છે, એટલે હું આજે આવી ગયો છું રાજકોટના બસ સ્ટેશને. આપણે એ જોવાનું છે, કેટલાક લોકો બહારથી અહીંયા દિવાળી મનાવવા આવે છે અને ઘણા લોકો રાજકોટની દિવાળી મૂકીને બીજે મનાવવા જાય છે. હાલો તમને દેખાડીએ કોણ શું કરે. તો હવે આ બીજા બધાને તો મંદી છે, તમારે રિક્ષાવાળાને કેવી મંદી છે? તમારે તેજી હાલે અટાણે.
ધંધામાં કાંઈ અત્યારે સારા હોત જ નથી, કોઈ વસ્તુ નથી.
હું વાત કરો હવે,
હાવ એટલે હાવ ધંધા પૂરા થઈ ગયા.
અત્યારે તમારે મંદી હાલે હે?
એમાં
બધાને 1 વાગે 10 વાગે આવ્યા તો 2 વાગે બોણી થાય.
હા,
ઓહો હો, એટલે ઘોર, એટલે રાજકોટમાં ટૂંકમાં ઘોર મંદીનો સામનો અટાણે કરે છે એવું કહી શક્યો
એવી મંદી છે, બધા
પૂરે પૂરે
ને
એમ જ છે. હા,
પૂરે પૂરું અત્યારે ધંધામાં ક્યાંય છે જ નહીં કોઈ વસ્તુ.
મને. એટલે આ દિવાળી જેવી નીકળી છે કે હર વર્ષે આવું જ હોય?
આ દિવાળી બેકાર છે.
દિવાળી, આ દિવાળી બેકાર છે અત્યારે, કોઈ વસ્તુમાં કઈ પ્રોબ્લેમ ઓલું છે, હાવ ધંધામાં કઈ બરકત જ નથી.
બરોબર, એવું છે. બાકી હર વખતે તો તેજી રહી ને થોડી.
આવો રિક્ષામાં કેવી મંદી છે?
હા, તેથી રે મોંઘવારી જેવી છે, માણસ ક્યાં જાય?
હે,
બહુ મંદી છે, બહુ મંદી, બહુ મંદી.
રિક્ષામાં મંદી છે બહુ. એટલે પેલા અત્યારે આમ હર વખતે દિવાળીએ કેટલાક વેપાર થઈ જતો તમારે
પેલા 2,500-3 હજાર થઈ ગયા તો અત્યારે 1000 રૂપિયા નથી થતા.
અટાણે? ઓહો, એવડું તમારે ઓલું પડ્યું સીધો ગેપ.
500 નથી થતા, 500 રૂપિયા હાંજ પહેલા 500 નથી થતા.
500 રૂપિયા નથી થતા,
હા, તેલના ડબ્બા 900 રૂપિયાના હતા, એના 2500 રૂપિયા.
અઘરો છે.
કેમ આમાં નાનો માણા કામ કરે?
મોંઘવારી વધી ગઈ છે ને સામે આવક ઘટી ગઈ છે, એ ટાઈપનું થયું ને.
ગેસના ભાવ 40 રૂપિયા હતા, અત્યારે 80 રૂપિયા થઈ ગયા.
હા, 80 રૂપિયા કોઈ ભાડા દેવા નથી પેસેન્જરને.
ઈ જ ભાડા 10 રૂપિયા ને 20 રૂપિયા, કોઈ 30 રૂપિયા નથી દેતું.
રેપિડો ચાલુ થઈ ગયા એટલે માણસ હાવ પૂરું થઈ ગયું માણસ.
રેપિડો. આ દાદા, તમારે ક્યાં દિવાળી કરવાની છે આ વખતે?
ત્યાં ઉપર વાળો કરાવે ત્યાં.
લે, આ તો અનએક્સપેક્ટેડ આન્સર એવો યાર આખે આખો. અહીંના કે ક્યાંના તમે? રાજકોટના જ પ્રોપર?
ગોંડલ.
ગોંડલના, બરોબર. જ્યાં ઉપરવાળા કરાવે છે, ઉપરવાળા તમને રાજકોટમાં કરાવે દિવાળી બસ. તો હવે બસ સ્ટેન્ડની અમે અંદર એન્ટર થઈ ગયા અને હવે આપણે અહીંયા પૂછવાના છીએ કે કોણ ક્યાંથી ક્યાં જવાનું છે, કોણ ક્યાંથી ક્યાં આવે છે. હવે આ અહીંયા ક્રાઉડ એમ તો સારો છે, વાંધો નથી. મેં જેવો હર વખતે વિચાર્યું તેના કરતાં ઓછો છે, પણ સારો છે. મારા બેકગ્રાઉન્ડમાં તમે લોકો જોઈ શકતા હશો અત્યારે ટ્રાફિક. તો આ એક ભાઈ અમને ગોંડલના આવ્યા છે.
હેલો ગાઈસ,
તમે અહીં એક્ઝામ દેવા આવ્યા છો?
હા, ડિપ્લોમા ઇન કોલેજમાં છું ને, એક્ઝામ દેવા આવ્યો છું.
તમને રાજકોટમાં આવીને કેવું લાગી રહ્યું છે?
બહુ જ મજા આવે છે અહીંયા ફરવાની, પણ બહુ મજા આવે છે.
વાહ ભાઈ વાહ. ટૂંકમાં પહેલી વાર આવ્યા કે પહેલા અહીંયા આવો હો?
અરે અહીંયા ભણું છું, અપડાઉન કરું છું ગોંડલથી અહીંયા.
ગોંડલથી અહીંયા ડેઈલી?
મારું મૂળ વતન તાલાળા છે અને હું ગોંડલ રહું છું અત્યારે.
વાહ ભાઈ વાહ, તાલાળા ગીર.
હા,
વાહ, તો તો ભાઈ આપણી જેમ ગીરના જ છે. હું ગીરનો જ છું.
ઓકે બાય, મારે એક્ઝામ છે, મારે જવું પડશે.
Best of luck bro.
Thank you bro.
સારું પેપર જાઓ હવે તો પાકું, નબળું ન જવું જોઈએ.
આ બધા રાજકોટમાં દિવાળી કરવા જ આવે છે અત્યારે આપણા બેકગ્રાઉન્ડમાં. શું કે તમારા સિઝન અત્યારે પાણીની કંઈ નથી?
આવ કાંઈ છે જ નહીં ટ્રાફિક.
કેમ આ વખતે તો આમ દિવાળીનો માહોલ સારો લાગે છે.
ટ્રાફિક કાંઈ નહીં. હા, ઠંડી આવી ગઈ તો શું આવે પાણી હાલે આમાં.
ઠંડી આવી ગઈ. શું પાણી
ભાઈ એ તો પાણી તો પીવા વાળા પીવાના જ છે ને, તોય તમારે ડાઉન હાલે અટાણે.
ડાઉન ડાઉન અત્યારે ક્યાં ટ્રાફિક છે જોવું છે?
એ બરોબર. એટલે હર વખતે વધારે ટ્રાફિક હોય, આ વખતે ઓછી છે એવું હે?
આ વખતે છે જ નહીં ટ્રાફિક.
બરોબર. આ બધા રાજકોટમાં દિવાળી કરવા જ આવે છે બધા, એમાં કઈ તમારે. આ ભાઈ એક બારીએ બેઠા, તમારે દિવાળી ક્યાં કરવાની આ વખતે? તો અત્યારે કઈ બાજુ જવું હો?
જવું છે જુનાગઢ બાજુ કામ.
પણ પાછા આવતા રહો ને દિવાળી કરવા અહીંયા, અહીંયા જ કરવાનો આપણા સિટીમાં જ. હાલો રેડી મળ્યા. એ ભાઈ ફોનમાં દિવાળી ક્યાં કરવાની આ વખતે તમારે?
દિવાળી આમાં નોકરી
નોકરીમાં જ? એટલે આમ કે આમ રજા બજા ન મળે આમાં?
નો મળે, આપે જોતી હોય તો આપે, પણ આમાં આપણે પબ્લિક સેવા કરવા આવ્યા એ તો પબ્લિક સેવા ના એવું ખાતેદાર છું, એટલે એમાં કઈ ઉપાધિ.
લઈ વાહ ભાઈ વાહ,
હા, અહીંયા મૂડીએ જમીન છે ને રીબડા,
વાહ ભાઈ, રીબડામાં જમીને.
રીબડા મારું મોટર છે, જમીન તો નથી.
હા,
અહીંયા મારે છે વારસે
તો એ કઈ ઉપાધિ તો છે જ નહીં એમ ને.
કોઈ ઉપાધિ.
ટૂંકમાં આ પબ્લિકની સેવા કરવી, આ બીજા બધી પબ્લિકને પુગાડવી દિવાળી કરવા હાટું એમ ને.
પોગી જાય ને ટાણા.
નહીં નહીં, બરોબર હે. ટૂંકમાં તમારે આમાં નામાં દિવાળી કરી નાખવાની. વાહ.
અને મારા ઓલા માસ્ટરનું ઇન્ટરવ્યુ ખાસ લઈ
તમારે ક્યાં દિવાળી કરવાની છે એ કયો ને?
આપણે વાડીએ.
વાડીએ?
હવ, ક્યાંય જવાય નહીં, વાડી સિવાય.
બીજે ક્યાંય જવું નથી?
આમાં ખેડૂત હેરાન હેરાન થઈ ગયા, દિવાળી કરવા ક્યાં જવાય?
રાજકોટમાં ક્યાં હે તમારે?
આપણે આની જેમ થોડું રીબડાવાળા જેમ જમીનનું છે.
એ બરોબર છે. અરે
આપણે 10 વીઘામાં રોડાવાનું, વાટકામાં શિરામણ હોય. આપણે વાડીએ કરવાનું.
એટલે તમે અહીંના રાજકોટના કે ક્યાંના?
ગોંડલ.
ગોંડલના. બરોબર. તો એ બરોબર, ઘરે ને ઘરે દિવાળી કરી નાખવાની. કા
હા,
હા, તમારું કે છે, તમે શું છે આમાં કેટલા વાગે એમાં આવી જાવ બસમાં સવારમાં?
હું તો 5 વાગે,
5 વાગ્યામાં? સાંજે?
2:30 વાગે આ પોગાડે ત્યારે ડ્રાઈવર.
આ તમારું નામ દે હો હવે.
35 કિલોમીટર રોડ નથી, સર્વિસ રોડમાં ચાલવી.
આ ઓલો રસ્તો ખરાબ એ ને, એ બરોબર હો, રસ્તાનું કંઈક કરવું પડશે હવે.
આમ ગયા છે આમ.
બરોબર. દિવાળી તમે ટૂંકમાં અહીંયા કરજો, બીજે ક્યાંય ન જતા. હું કઈ દાદા, દિવાળી ક્યાં કરવાની છે આ વખતે આપણે?
આપણે રાજકોટમાં જ કરે.
રાજકોટમાં જ કરવી છે ને, ક્યાંય નથી જવું ને આ વખતે?
હું અહીંયા જ છું રાજકોટમાં.
એવું છે. તો આ બસ સ્ટેન્ડે મૂકવા આવ્યા હતા કોઈને?
મારે જાવું બહાર ગામ.
બહાર જવું, પાછા આવી જાજો દિવાળી પેલા. આપણે અહીંયા 2 કલાકમાં પાછા.
2 કલાકમાં પાછા.
હા એમ દિવાળી આપણે અહીંયા જ મનાવવાની છે. પણ તમે માનો કે ન માનો, પણ દિવાળી જે રાજકોટમાં કરવાની મજા આવે ને એવી બીજે કે એટલી બધી નથી આવતી. કારણ કે યાર અહીંયા આખો તહેવારનો લુક જ અલગ હોય. મારી ગયા વર્ષે પહેલી દિવાળી હતી, પણ આઈ કાન્ટ બિલીવ it ભાઈ, જે એ માહોલમાં મજા આવી યાર, તમે વાત જવા દો. આમ સાંજે આપણે નીકળે ને તો એમ લાગે કે આ દિવસના આટા મારીએ આપણે, એવડું આખું સાંજે રોનક હોય રાજકોટમાં. રંગીલી સિટી એમને આમ થોડું કીધું હોય રાજકોટને કંઈ. એ ભાઈ કઈ બાજુથી તમે?
Rajkot.
તમે
ભાઈ
Rajkot જ.
દિવાળી ક્યાં કરવાની છે?
દિવાળી ઘરે, પાંચવડા ગામડે, પાંચવડા.
એટલે રાજકોટમાં કે બહાર જવું? અહીંયા કરે ને રાજકોટમાં કેવી મજા આવે એવું છે.
અરે ગામડે મજા આવે. નવા વરણ રામ રામ. હાલો.
હાલો
હાલો થોડુંક પૂછો જયપાલ બોલ.
જયપાલભાઈ હરમાઈ. આ તમારા પફનો કેવો માહોલ હે અટાણે સિઝનમાં? એટલે રાખે દિવાળીમાં સારું હે ને આ વખતે? તો વાંધો નહીં, ક્રેઝ સારો હે ને. પબ્લિક કેવું છે? હર વખતે હોય એટલું જ કે ઓછું હે આ વખતે?
આ વખતે ઓછો.
ઓછું હે આ વખતે. આ વખતે પબ્લિક ઓછું હે. હું કઈ દાદા, રાજકોટમાં આવીને કેવી મજા આવી તમને?
મજા જ આવે ને, રાજકોટમાં તો સિટી છે મોટું, તો એની મજા ને.
તમે અહીંના જ છો કે?
અમે છીએ રાપર તાલુકાના. જો આ બસ આવી ને રાપર થઈ એમ.
બરોબર, એટલે હું દિવાળી કરવા આવ્યા?
ના ભાઈ ના, એક લોકાચાર પ્રસંગ છે.
બરોબર, એવું છે. બરોબર. ક્યાં દિવાળી ક્યાં કરવાની છે આ વખતે?
દિવાળી તમારા ગામ જ કરશો અમે.
અહીંયા નથી કરવી રાજકોટમાં?
ના,
અહીંયા કરાવો, મજા આવી છે. કઈ ક્યાં? કચ્છમાં. કચ્છ બાજુથી આવ્યા, રાપર.
રાપર રાપર. આ જો અમારા ગામની જ અહીંયા તાલુકાની જ બસ છે.
હા બરોબર. હા બરોબર.
Rajkot, મોરબી, રાપર.
હા, તમારે આ વખતે દિવાળીનું માર્કેટ કેવું કે?
દિવાળીના માર્કેટ
હા, અમે દિવાળી આવે છે ને થોડાક જ ટાઈમમાં, તો પછી તમારે અહીંયા કેવું છે અત્યારે તેજીનો માહોલ?
મોલ તો ટ્રાફિક થાય ને.
એટલે હર વખતે હોય એવી જ છે કે આ વખતે ઓછું છે કે વધારે છે?
હા, ઓછો ઓછો છે.
બહુ ઓછું છે આ વખતે, હર વખતે વધારે હોય એવું હે ને? તો બધા ટૂંકમાં જે અહીંયા ફેરિયા ને હે બધાને એક જ ફરિયાદ છે કે આ વખતે કેટલું ટ્રાફિક ઓછું છે. તો મને શું લાગે ખબર, આ રંગીલું Rajkot હે ને, અહીંથી કોઈને છેટે જવું જ નથી, અહીંયા જ બધાને રહેવું છે, એટલે ટ્રાફિક ઓછું રહી શકે કદાચ મારા અંદાજે. દિવાળીનો પ્લાન તમારો લોકોનો શું છે? તમે તો બધાને દિવાળી કરાવો અત્યારે, લઈ જાવો કે જ્યાં જ્યાં મૂકવું જવું હોય, તમારા લોકોનો શું પ્લાન છે આ વખતે કે આમાં નામાં કાઢી નાખવી દિવાળી? તો દાદા ઓલા બધે તો એમ કહે કે આ વખતે દિવાળીનો માહોલ બહુ ઠંડો છે, તમારે અહીંયા કેવું ટ્રાફિક રહી આ વખતે? આ વખતે ઠંડુ છે આવું? તો હર વખતે કરતા વખતે પબ્લિક જ ઓછું છે એવું છે ને? તો બરોબર. બાકી આમ આડા દિવસે કરતા તો થોડુંક વધારે હાલતું છે ને અટાણે? નવરા જ રહ્યો હવે. ઓહો હો હો, મહામંદી હાલે એવું છે ને? તો મહામંદી કહી શકીએ આપણે. બસ સ્ટેન્ડ આવ્યો હતો ને, બસ સ્ટેન્ડ મારા પ્રમાણે કેવી જગ્યા છે ને કે તમારે 5 કલાક કાઢવી ને 5ને બદલે 6 કલાક નીકળી જાય અહીંયા. હાલો આવી ગયા. એટલે એ એક તો બસ સ્ટેન્ડનું મેં જાદુ કરી જોઈએ શું કે હું સવારનો એવો વિડીયો બનાવું, અહીંયા મજા જ આવે છે. ભલે અહીંયા કંઈ છે નહીં, મારે ક્યાંય જવું નથી, તોય વિડીયો બનાવું ને તોય મારો ટાઈમ જાય છે ખાલી. અત્યારે બપોરના 12 વાગી ગયા, હું સવારનો આવ્યો 9 વાગ્યાનો, તો 3 કલાકમાં કેવડો વિચારો છે ને આમ ઇઝીલી આમ સ્મૂથલી ટાઈમ વયો ગયો, એકદમ સ્મૂથલી. અને મિત્રો આ રાજકોટના બસ સ્ટેન્ડમાં બેઠા હોય ને તો જાણે આપણે એરપોર્ટમાં બેઠા ને એના જેવી ફિલિંગ આવે. અને હેલિકોપ્ટર જેવાળા અહીંયા પાંખિયાવાળા પંખા છે, જો તમને બતાવવું જતો ને મોટા પાંખિયાવાળો, હવા તો પકે જો કે આવતી નથી એટલી બધી, એમાંથી પાંખિયા જ મોટા છે, પણ ટૂંકમાં લુકમાં સારું લાગી શકીએ આપણે એમ કહી શકીએ, બાકી પાખિયા એવી બધી હવા તો નથી ફેંકતો પંખો, એ પર્સનલ અનુભવ પ્રમાણે. કયું ની ગરમી થાય મને. આ બસ સ્ટેન્ડમાં તમે અહીં બેસી બેસીને થાકી જાવ તો હુવાની સગવડે સારી છે. જો આ ભાઈ હુતા અત્યારે, બરોબર ને મોટભાઈ? હુવાની સગવડ સારી છે ને અહીંયા?
હા, અરે કાંઈ ના.
તમે કઈ કોલેજ? ગીતાંજલિ.
ગીતાંજલિ.
ગીતાંજલિ જાઓ હો કે અહીં ગુલી મારીને બે ઊભા હો?
ના ના, અરે રજા પડી ગઈ, રજા પડી ગઈ.
હે, રજા પડી ગઈ. અહીંના જ છો રાજકોટના જ?
ના ના, ગામડેથી આવે.
તો કયું ગામ?
પાડલા ભંડારિયા.
વાડલા ભંડારિયા.
ભંડારિયા.
ક્યાં આવ્યું?
જસદણ બાજુ આપણે.
ઓહો, ત્યાંથી જેઠ અહીંયા અપડાઉન કરો ડેઈલી ભણવા માટે કે બીજું કંઈ કરવા?
યા. ના ના, ભણવા જ.
હા હા, ભણો હો તમે? ગુલી મારી કે નહીં એકે વાર? સાચું કેજો, એકે વાર નહીં.
ના ભાઈ ના, આવવાનું જ નહીં.
એ નહીં મૂકી શકે વિડીયો,
ગોલી નહીં, ગોલી મારવી તે દેવાનું જ નહીં.
એટલે એને જ ગુલી મારી કહેવાય. ઘરેથી તો ભણવા નીકળ્યા હોય પણ અહીં ન પૂગ્યા હોય તો ઘરેથી એ બરોબર.
ના ના, ઘરેથી જ ના આવી એમ. ધક્કો થોડો ખવાય એવો.
શું કઈ દિવાળી આ વખતે ક્યાં કરવી? રાજકોટમાં કરવી હે કે ક્યાં કરવી?
નહીં, ગામડે, ગામડા જેવી મજા નહીં.
અહીંયા મજા આવી છે રાજકોટમાં.
ના ભાઈ ના, ગામડા જેવી મજા નહીં.
એવું હે? ફટાકિયા લ્યો કે મોટો ફટાકડો હે?
ફટાકિયા ફોડવાના જ હોય ને.
ભલે ભલે, ફોડો ફોડો. તમે શું કે એન્કર છો કે કેમેરામેન?
એન્કર એન્કર એન્કર.
એન્કર જ છો. તો બે કડી કંઈક બોલો છે ને રાજકોટમાં શું કે દિવાળીના માહોલ વિશે?
રાજકોટમાં દિવાળીનો માહોલ એટલે કાંઈ ઘટે જ નહીં.
હે,
ધર્મેન્દ્ર રોડે જાવ એટલે તમને નીકળવાની જગ્યા ન મળે.
કાલ બહુ ટ્રાફિક હતો, વિડીયો ગયા તા ઉતારવા ગયા?
અરે ઘણો, અરે ગયો તો ભાઈ, હવે મને વિડીયો ઉતારવામાં જગ્યા નથી મળતી.
હા
ઉપર અગાસીએ ચડ્યો.
હા, મને હું વિડીયો ઉતારવા ગયો તો મને ઉપાડ લીધો અહીંયા એમાં અધરો અધર એવડી ટ્રાફિક, હાલવાની જગ્યા નહીં આમાં.
અરે હાલા હાલી જ થાય ભાઈ, ઓલી બાકાજી કી વારો જ હાલે ને યાર, જબરું હાલે.
એમાં કોક બાકાજી કે આ, અને અમુક એવું હતા જે બાઇક ને રિક્ષા ને એવું અંદર ઘાલે એવડી ટ્રાફિકમાં, એટલે અઘરું હે,
હા જબરું ભાઈ. હવે તમે કદાચ ગાડી નાખી એટલે ભૂલી જ જાવ, ત્યાં મૂકીને જવાનું રે.
મૂકીને જ આવવાની રે, એમાં નીકળી ના આગો. દિવાળી તમારે ક્યાં કરવાની છે આ વખતે?
દિવાળી આપણે રાજકોટમાં હોય, રાજકોટની જ કરે ને ભાઈ, બહાર ગામ થોડું જવાય.
હા ભાઈ, એમ હા એમ બાકાજી કે હા મોજા ઉડે તો જા કા, બરોબર હે.
અહીંની દિવાળી બાકાજી કી અહીંયા જ હોય. ઉડે તો જા.
આ વખતે શું કે દિવાળી તમારે લોકોને હાવ શાંતિ?
શાંતિ છે આમાં. હાવ હાવ
હર વખતે તો માહોલ કરતા આ વખતે ઠંડુ લાગે કે નહીં? બધા એવું કે એ કેમ એવું હોય છે?
ઠંડુ બહુ, પબ્લિક નથી દેખાતું, જોવો ને.
એનું રીઝન કઈ તમને?
આ મંદી મંદી
મંદી તમારે થોડી આમાં મંદી આવે કે આમાંય આવે?
આમાં ન આવે, પબ્લિક ને આવે ને, અમારે તો છાપા નાખવાના હોય.
એટલે તમારે દિવાળી ક્યાં રાજકોટમાં કરવી છે કે જવું હે બીજે?
ના, અહીંયા Rajkot આમાં છાપા ચાલુ હોય ને 2 દિવસ આવે.
રાજકોટમાં જ કરવાની હે ને? એટલે દિવાળીમાં રજા ન હોય?
ના, 2 દિવસ આવે.
અરે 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 અરે, તમારા દાદા દાદા તો માંડવી ખાતા લાગે.
એમાં ડ્રાઈવર આપણા ભાઈ બધા આવ્યા, એ કે લઈ ગયો ભાઈ કે માંડવી, એટલે બધી ખાઈ, નકર અહીંયા કોઈ.
ઓ વાહ ભાઈ વાહ,
અમારા શેઠની મુલાકાત લ્યો જો, એ બેઠા ઈ નહીં, એ બેઠા જયેશભાઈ દવે.
આ તમારા શેઠ હે? તો ક્યાં જયેશભાઈ દવે આ રહ્યા. હું કે જયેશભાઈ તમે મેન ઓનર હો એવું હે છાપાનું બધું? તમારી એન્ટ્રી જોઈને લાગે જ છે તમે શેઠ છો એ તો.
40 વર્ષથી બસ સ્ટેન્ડમાં હવે તો ઇન્સર્ટ કરીને.
વાહ ભાઈ વાહ, આ ગઈ ભાઈ વાત તમારી મને. તો તમારા રજા આપજો દિવાળીની આ બધે માણસો.
5 દીની રજા,
ઈ ઓલા ભાઈ તો 2 દીનું જ કહે છે.
5 દી.
5 દીની. હાલો ભાઈ, તમારા 5 દીની રજાનું સેટિંગ થઈ ગયું હવે. વાહ ભાઈ વાહ. દિવાળીનું શું કહે તમારે?
દિવાળી ગોંડલ હો.
આ કંઈક મોઢું આ બધા પબ્લિકને દેખાડો આવું.
મોટું ભલે રહ્યું બંધ.
એટલે આ તો યાર આ વિલન જેવું લુક આપો તમે પણ.
ના ના,
આ કઈ બીજું કઈ નથી ને, અવરું નથી કરતા ને કઈ કેજો.
અરે અમારે ઘરે જઈએ ભાઈ હવે કોલેજેથી.
અત્યારે ઘરે જાઓ RKU.
Submission હતું ખાલી.
હા, બાકી શું કઈ દિવાળી ક્યાં રાજકોટમાં કરવી ક્યાં કરવી તમારે?
હું હાલે બોલો બોલો. બે જગ્યાએ આપડે
બે જગ્યાએ એટલે બીજી કઈ જગ્યાએ?
Rajkot ને ગોંડલ.
એટલે બે જગ્યાએ કરવી વારા ફરતી વારા.
હો, અહીંયા હગાવાલાને ઘરે હશે, ક્યાં કરશે બીજું હોય શું આપડે.
તમને મજા ક્યાં આવે? હા એ બરોબર છે, રાજકોટમાં તો કરવાની જો, બીજે ક્યાંય કરો કે ના કરો.
હો હો,
રંગીલું શહેરમાં મજા જ છે દિવાળીની તો.
રંગીલું Rajkot મજા જ આવે ને.
હા યાર. દાદા તમારું કયું ગામ?
મારું ગામ જામનગર.
જામનગર. તો દિવાળી આ વખતે ક્યાં કરવાની? રાજકોટમાં કરવી કે અહીંયા કરો ને, વધારે મજા આવી છે.
ના હો ભાઈ, જામનગરમાં ના ના, આમાં વતન મજા આવે.
તો અહીંયા રાજકોટમાં તમને કેવી મજા આવી તો કયો?
Rajkot શહેર સારું છે, રંગીલું શહેર Rajkot કહેવાય, પણ અમારે જામનગર જેવી મજા ન આવે.
રંગીલું શહેર હે એવું હે.
હા,
હવે રાજકોટમાં ક્યારેક આવો દિવાળી કરવા, અહીંયા મજા આવે હો.
Rajkot રોજ આવું, પણ Rajkot નંબર 1 છે આખા સૌરાષ્ટ્રમાં, પહેલું Rajkot.
હા હા, વાહ ભાઈ વાહ, પેલું Rajkot હે.
હા, પછી જામનગરનો વારો આવે.
એટલે એ બરોબર હે, આ ડન છે.
બાકી હવે આ ગરદી તો જો,
તમારે આ બસમાં જવાનું હે કે ઉતરા હો? ગળદી તો બહુ હે હો પણ જામનગર.
આમાં ગરદીમાં ન જવાય ભાઈ.
એટલે આ બધે દિવાળી કરવા જ જતા લાગે. શું કયો?
હો, બધા ફટાકિયા જ ફોડશે,
ફટાકિયા
આપણે છેલ્લે ફોડવાય.
તમે ફોડો કે નથી ફોડતા ફટાકિયા?
હવે શું ફોડશું? છોકરા ફોડે.
કાંઈ ન હોય એવું થોડું હોય. હવે હજી હજી ફોડ નાખવાના હોય એમાં ક્યાં કઈ એવું હે.
ના ના, છોકરા ફોડશે.
તો આશા હશે કે તમને અમારા આ દિવાળી રિલેટેડના બસ સ્ટેન્ડ એક્સપ્લોરના વિડીયોમાં મજા આવે છે. જો આવા જ અવનવા વિડીયો આપણા જોવા હોય તો અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વિડીયોમાં નવી બાકાજી સાથે. ત્યાં સુધી બાય બાય.